Ahmedabad માં VS હોસ્પિટલમાં થયું છે મોટું કૌભાંડ અને કૌભાંડ ડોક્ટરોએ કર્યું હોય તેવી ગંધ આવી રહી છે. દવાઓના જે ક્લિનિકલ રિસર્ચ થતા હોય તેની પહેલા મંજૂરી લેવાની હોય છે એ સભ્યોની કે જેની કમિટી હોય, પણ એ કમિટી તો છે જ નહીં અને ક્લિનિકલ રિસર્ચ જોરશોરથી થયા. વાત અહીંયાથી ન અટકે, ડોક્ટરો વાંકે આવ્યા છે કેવી રીતે? આઠ ડોક્ટરો કે જે કોન્ટ્રાક્ટ બેઝ પર હતા એમને કાઢી મૂકવામાં આવ્યા છે. આખો આ કૌભાંડ શું છે, આવો જોઈએ. કાયદાકીય રીતે નિયમ હોય છે કે ક્લિનિકલ રિસર્ચમાં હોસ્પિટલમાં એક ખાસ કમિટી હોય છે, જેની મંજૂરી લીધા બાદ જ ક્લિનિકલ રિસર્ચ શક્ય થતું હોય છે. પણ થયું એમ કે વર્ષ બે હજાર એકવીસથી Ahmedabad ની VS હોસ્પિટલમાં ચાલતી ક્લિનિકલ રિસર્ચમાં કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં આવી જ નથી, તેવો ઘટસ્ફોટ થઈ ગયો. મંજૂરી ત્યારે લેવાય ને જ્યારે એ કમિટી હોય. કમિટી છે જ નહીં અને જોરશોરથી ક્લિનિકલ રિસર્ચ થાય છે બેફામ. મંજૂરી લીધી તે ગુનો નથી, કારણ કે ખાનગી હોસ્પિટલની મંજૂરી લીધી હતી. દર્દીઓ પર રિસર્ચના પૈસાની ચૂકવણી પણ થઈ, પણ જે સ્થળે રિસર્ચ થાય તે સ્થળને પૈસાની ચૂકવણી ન થઈ. તો વાંક કંપનીનો કે ડોક્ટરોનો? વિગત એવી છે કે જે કંપનીની દવાઓની રિસર્ચ થતી હતી તે કંપની દ્વારા તો પૈસાની ચૂકવણી કરવામાં આવી હતી, પણ ક્યાંક એ પૈસા જે સ્થળે ક્લિનિકલ રિસર્ચ થાય છે તે સ્થળે પહોંચ્યા જ નથી. આ મામલે જ્યારે ઘટસ્ફોટ થયો પછી શું થયું?
ક્લિનિકલ ટ્રાયલ એ ટેકનિકલ સબ્જેક્ટ હોય. એનએચએલ મેડિકલ કોલેજના ડીન મેડમ છે, એમના અધ્યક્ષસ્થાને એક કમિટી બનાવી. એ કમિટીમાં VS હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ, જે અત્યારે કોઈ કામથી બહાર ગામ ગયેલા છે, vigilance officer, director A M C met અને ફાર્માકોલોજી જે ક્લિનિકલ ટ્રાયલ્સનું જોતા હોય છે, જેમ એનએચએલમાં પણ ક્લિનિકલ ટ્રાયલની એથિકલ કમિટી છે, એની એક કમિટીની રચના કરવામાં આવેલી અને એમણે VS હોસ્પિટલમાં તપાસ કરી, જે ડોક્યુમેન્ટ્સ એમને અવેલેબલ થયા, જે ફાર્મા કંપનીઓના ડોક્યુમેન્ટ અવેલેબલ થયા, એના કરીને એક પહેલો રિપોર્ટ આપેલો, પ્રિલિમ રિપોર્ટ એક એમણે કમિશનર સાહેબને રજૂ કરેલો હતો.
કૌભાંડ ઝડપાયા બાદ મ્યુનિસિપલ કમિશનરને કમિટીએ રજૂ કર્યો હતો રિપોર્ટ, જે અંતર્ગત કમિટી દ્વારા એસોસિએટ પ્રોફેસર દેવાંગ રાણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. VS હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચ બાબતે જે વિગતો સામે આવી છે તે પ્રમાણે તમામ પ્રકારની દવાઓનું ક્લિનિકલ રિસર્ચ કરાતું, આંતરરાષ્ટ્રીય કંપનીઓ દ્વારા પણ રિસર્ચ કરાયું. ચાર ક્લિનિકલ રિસર્ચ ચાલી રહ્યા હતા. દરેક ટ્રાયલમાં દર્દીઓની સંખ્યા અલગ અલગ.
જે ફંડ સંસ્થા પાસે આવવું જોઈએ એ આવ્યું જ નથી. પરંતુ હાલ તપાસમાં ફક્ત એક મહિના જેટલો સમય થયો છે અને તપાસ અધૂરા તબક્કે છે, જેથી વિગત આવતા હજુ વાર લાગશે. સાથે જ હવે જૂના સુપ્રિન્ટેન્ડન્ટ આ કૌભાંડમાં સામેલ છે કે નહીં તે તપાસ બાદ જ સ્પષ્ટ થશે. ત્યારે સવાલ એ જ થાય કે કોની રહેમ નજરે આટલું મોટું કૌભાંડ થઈ ગયું? કરોડોના કૌભાંડમાં કેટલાની છે મિલીભગત? કોના કોના ખિસ્સામાં ગયા છે કૌભાંડના રૂપિયા? શું માત્ર ડોક્ટરોનો જ વાંક છે કે મનપા અધિકારીઓની પણ છે સંડોવણી? શું આ મામલે યોગ્ય કાર્યવાહી થશે? અધિકારીઓને બચાવી તો નહીં લેવામાં આવે? આવું કૌભાંડ અન્ય હોસ્પિટલોમાં પણ થયું છે. હવે Ahmedabad ની VS હોસ્પિટલમાં કરોડો રૂપિયાનો ક્લિનિકલ રિસર્ચ કૌભાંડ સામે તો આવી ગયો છે, પણ કેટલા લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થશે અને કેટલા અધિકારીઓ અને ડોક્ટરો નિર્દોષ છૂટશે તે તો સમય જ બતાવશે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.